તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે તો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે આપણે સૃષ્ટિથી. હે હસી જઈ, હસી જઈ. આમ મને ભાડે તો ગાડી થઈ જાય. આ ત્રણ દાડા અહીંયા મમ્માને ઘેરથી યાદ આવી છે, પછી તો વહેલા વહેલા અહીંયા ઘેર ઉપડ્યો, રમતા તો લઈ લીધા વિડીયો. દ્રષ્ટિ તો ફોનમાં પડી હતી, એ તો ઊભી ના થઈ, પણ આ હારી હાથમાં આવી ગઈ એટલે સૃષ્ટિથી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. નહીં હસી લો, હડો, સ્માઇલ આલ દો, સ્માઇલ. ડાઈ છોડીએ, ડાઈ નહીં. હે, આ કુકા આવ્યા છે, એટલા બધા કુકા આવ્યા છો. ઈ ઈ ઈ કેટલા બધા કુકા આવ્યા. બધા નીચે આવ્યા. એ હોડ સૃષ્ટિ કૂતરા હમી જોઈ રહી હે. સૃષ્ટિ, સૃષ્ટિ હોડ બોલ હેડ, કોક બોલાત તો કેમેરો તારા ઉપર જ છે વહેલા વહેલાથી. અને પીયુ યાદ તો આબાની છે, તો પીયુને આપણે વિડીયો લઈ લેવું હમણાં. નહીં નહીં, લે લે લે. લે, કેમેરો લઈ લે, લે. એ હે, પકડે ફોન, ફોન પકડી લીધો. તો હડો, હવે જઈએ અને શોપ ઉપર જવા રેડી થઈ જઈએ. હું સૃષ્ટિને હાલતા હોઈએ એના ઘેર રમે દાહી ઊંચે ઊંચે નહીં. હાડો. તો હવાર હવારમાં આવી ગયો છે હેલું આપણી શોપ ઉપર. બહાર ખોલ, હા ખોલ્યો, હા હવે આ ખોલી કહેતો નહીં યાર. આવ્યો લા, ખોલીને આવ્યો આજ તો. કના હંગાત આવ્યો?
પેલા હંગાત.
ચિયો ભાઈ લો?
આપણા ગામમાં.
ચિયો ભાઈ લો? ચિયો ભાઈ લો?
અચિત કાકા હંગાત આવ્યો.
હા, એમ કે ગુલી ગુલી કાકો કહેવાનો.
ગુલી કાકો.
રાજુ તૂટી જાય.
પેલું રમકડું હતા.
ચિયું?
પેલું ઉપર દડો જાય ને, ઉપર દડો.
હા.
એ રહ્યું.
અરે પેલું રમકડું મેં કાલ વિડીયોમાં મને બતાવ્યું હતું ફોનમાં, આ માછલી હેડતી હતી ને ઉપર દડો હતો, એનું રમકડું જોવા આવ્યો. પણ મેં કાલ જ કીધું હતું કે એ રમકડું આપણે એક જ દિવસમાં પૂરું થઈ ગયું હોય, એટલે એની રીલે અપલોડ કરી નહીં. પણ એના બદલામાં એને હું કયું રમકડું બતાવું ખબર? આ નીચે પડ્યું જો, આ પેલું પેલું લાખ ખોખું નીચે પડ્યું, એ રહ્યું નીચે વાળું. હા હા, ઓય હું ખોલું, લે લે, તો મારો વિડીયો ઉતાર. ચાલુ હે ને? તો એલું મેં વિડીયો બનાવવા આવ્યો હતો, પણ આર્યો છે ને રમકડું જોવામાં ને જોવામાં વિડીયો બનાવતો નહીં. રમકડું જોવે ને એટલે કેમેરો આગો કરી નાખે. તો જોઈ લો, આ પ્રકારનું આપણું ઓક્ટોપસ છે, ચાર્જેબલ આવશે અને પાછળ ટાયર આવશે, પ્લસ લાઇટ મ્યુઝિક, અંદર મ્યુઝિક વાગશે અને લાઇટે થશે. અને આ ટાયર મિલે તો આમ મિલે તો આડું હેડે. તો આપણે એને ચેક કરી લઈએ, બરાબર? તો જો પહેલાં તો એને ચાલુ કરી દઉં. ઓન ઓફની સ્વિચ થઈ જઈ, થઈ ગઈ લે, આરી આરી.
આ ભોમેલો ભોમેલો.
હા, જુઓ, ભાઈ મેલ, ભાઈ મેલ.
બાબા ભોમેલો.
જોઈ લો, આમ આમ મેલો, જોઈ લો, હે ને? હા, મોરે આમ ધપતો જ નહીં.
પડો.
જો નીચે આવરી હેડ છે અને લાઇટ મ્યુઝિક, આ લાઇટ પડી મ્યુઝિક. અને હા, તો બીજી ખાસ વાત કે આમાંથી સ્મોક થાય છે. આપણે અંદર પાણી ભરવાના આવે અને એનાથી અંદર સ્મોક થાય, બરાબર? જોઈ લો, આવી રીતે ઊભું રહે, આવી રીતે ઊભું રમે જાય. એંગ્રી એંગ્રી બર્ડ આવે ને એવું હોય. તું કરજે એવું, એન જેવું કરજે, એન જેવું કરજે, આ એન જેવું કરે. જાય જાય, બોલે બોલે બોલે, બસ. જોઈ લો, આ ટાઈપનું બહુ મસ્ત રમકડું છે. ના, હાર્યું નહીં, બીજું બીજું એ નહીં. પેલા મેં બીવરાનું વસ્તુ કીધું ને એટલે હીરા કે હારી વસ્તુ, પણ આ વસ્તુ નહીં, એ તો આખી અલગ જ વસ્તુ હ. આ નહીં, બીજી છે. દરવાજો ખોલો, દરવાજો ખોલો કહું. માતાજીની સોગંદ, આ નહીં,
આ નહીં, આ નહીં લ્યા,
આ નહીં.
આ નહીં.
આ તો હું વિડીયો કઈ નહીં બતાવી રહ્યો હું.
જો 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 પેલા
એલો એલો
કઈ ના, એ વિડીયો નહીં બતાવ્યો.
એની દુકાન, એની દુકાન.
એનો વિડીયો મેં બનાવ્યો હતો, પણ એ પછી એક જણાએ કીધું કે વિડીયો તો ખબર પડી જાય, આ બધા જોઈ તો.
ઓય
એટલે કીધું પછી એ કટ મેં આખો ડિલીટ મારી દીધો.
બેટા તો કરી લો.
એ લુડા ભાઈ ના છે. જોઈ લો, આની કિંમત આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલમાં આપણે મારેલી જ છે એની કિંમત, તો રીલ જોઈ લેજો એસબી ટોય પાટણમાં, બરાબર?
યા
એ લું એલા જ મારી જોડે લાવીને અરે કાલનો કહેતો તો જો આવવાનું, જો ખાલી મસાજ કરવા ઉપયોગ કરીએ અમે આનો.
પોતા જો
એમ દબા નહીં. હા, જો હાથ લઈ લે તારા. શું લાગે એલું? મજા આવે ને?
પોતા જો. આ તો ચૂંટણી પડે આવો. ઓય
બસ હેડા નેચે હેડા. એલું તું એન જેવું હેડ જે નેચે, એન જેવું હેડ, એન જેવું હેડ, બરાબર? તો મસ્ત ટોય છે. મારા શોપમાં પહેલી વાર લાવ્યો હું, એ મને ખાસ ગમતું હતું એટલા માટે, બરાબર? તો જેને લેવું હોય ઇન્સ્ટાગ્રામમાં પહેલાં રીલ જોઈ લેજો અને આવી જજો એસબી ટોય પાટણમાં. આપણે એના લગભગ હવે ત્રણ જ પીસ પડ્યા, એક અને બે વામાં પડ્યા, જુઓ, એ વધારે નહીં લે હવે, કારણ કે આવી વસ્તુઓની જલ્દી જતી રહે ફટાફટ. તો બપોરના 12 વાગ્યા છે ને 12 વાગ્યાના ટાઈમે આપણે શોપ ઉપર આવ્યા છીએ. શું નામ ભાઈ તમારું?
મારું નામ મહારાજ રીતે, હું મહારાજ રીતે ઓળખાઉં છું.
હા,
બાકી મારું સાચું નામ અમુકને જ ખબર હોય.
શું નામ?
કોઈ પૈસા આયા.
અને ખાસ વાત કહું કે મહારાજની અમુક કમેન્ટો એને વાઇફ કરી દી મારા વિડીયો.
નહીં મહારાજ?
એ સવાલોના જવાબ જોણી જોણી મારી જોડે.
હા, જે આપણે પેલી પહેલી કીધી હતી ખબર? એટલે એનો ના ભાઈ, આપણે એટલા બધા ફેન્સી નહીં થઈ ગયા, આપણે દેશી, ઓલ ટાઈમ દેશી, બરાબર?
પહેલી ને પહેલી કહેવાય. પહેલી પહેલી જ કહેવાય.
તો જે આપણે કીધી હતી ને એમાં પહેલી કમેન્ટ આવી હતી મહારાજની વાઈફની જ જવાબની, એટલે બરાબર.
ઉખાણ
અને હા, અને ઘણા બધા ચાહકોએ આપણે સાચો જવાબ આપ્યો હતો અને એમાં વધારે કમેન્ટો હતી કે પૂર્વાભાઈનું સોંગ ગમે તે ગવરાવો.
મારા જોડે ડિસ્કસ થઈ ગયું હતું.
તો આપણે અહીં ફરમાઈશ આજે પૂરી કરી દેવું એ ભાઈ મારી શોપમાં. તો મહારાજ, પહેલાં તો તમે જવાબ કહી દો, કહી દો.
હરેક પક્ષીને આપણે પહેલો સવાલ હતો, કોણ સે પક્ષી કો સર પર પેર હોતે હૈ?
હમ હમ
હરેક પક્ષીનો ભાઈ, કારણ કે એનું ગુજરાતી વર્ઝન કરો તો સર, પર અને પગ, હરેક પક્ષીનો ખાલી સમજ્યા ફેર હતો.
હમ બરાબર.
અને મેં મરી ગયેલી બિલાડી હેડતા જોઈ, એમાં જવાબ એ જ હતો, બિલાડી મરેલી પડી હતી, હું હેડતો હતો એ.
પણ હું હેડતો હતો. સરસ. ત્રીજું,
અને ત્રીજું આવે વોટરમેલન, તરબૂચ,
ઊંચા મકાન ફિકર નહીં, અંદર બેઠા પઠાણ કે એવું કાંક હતું ને?
એ કાળા બીજ.
હા, એટલે તરબૂચ, બરાબર. તો આ તો પહેલીનો જવાબ.
અને એ આ શકર રેટિંગ કોઈ આવડું ના, આજે વિડીયો રેકોર્ડિંગ કરી શકર રેટિંગ કોઈ આવડું ના, એમાં બધું માથા ઉપરથી બાઉન્સર જીતું.
તો થોડેક ગીત ગાઈ નાખો પૂર્વાભાઈનું, મસ્ત એક મસ્ત એટલે મસ્ત ગીત. તો ચલો મહારાજ, સ્ટાર્ટ.
હો દયા કરી પૂર્વા ભઈએ એવી રે કરી, આખું જગત રહી ગયું જોતું, આવું અમે કદીએ વિચાર્યું નહોતું, આવું અમે કદીએ વિચાર્યું નહોતું. તો આપણા કીધા પ્રમાણે આપણી જે કરી હતી વાત કે ભાઈ ફરમાઈશ પૂરી થાય એ કરી. જય પૂર્વાભાઈ, બધા કોમેન્ટ કરી દેજો. જય પૂર્વાભાઈ.
Thank you.
આપણા મહેમાન ભેગા થાય.
આ આપણે બીજા આવી ગયા છે ભાઈ, જોયા વન હું કહેતો એ તમે કમેન્ટ કરજો, માર નહીં કહેવું આજો અને કાર્ય રિહાય છે.
અડો
હવે તમે કમેન્ટમાં કહેજો હું આને હું કહેતો પહેલા પંપે, બરાબર?
મને કહી દો, મને કહી દઉં કહેતા.
હા, તમને તો ખબર.
હા, મને યાદ નહીં ભાઈ, ભાઈ ભૂલ થઈ ગઈ હગા.
બરાબર. તો હડો હું પછી કહું. તો હડો, હાલ મહારાજ આયા છે, આ બે પંપ વાળા બે ભેગા થયા હોય.
હો દયા કરી પૂર્વા ભઈએ એવી રે કરી, આખું જગત રહી ગયું જોતું.
દયા કરી પૂર્વા ભઈએ એવી રે કરી, આખું જગત રહી ગયું જો.
અરે વાહ.
જય પૂર્વા ભાઈ.
જય પૂર્વાભાઈ.
એ વિડીયો ગમે તો લાઈક શેર કરજો એમ કહો.
અલ્યા ફેસ સ્ટાર્ટ કરી છે મળી.
બંધ કરી દીધું.
હલો
એ સ્ટાર્ટ કરજો વળી. હલો.
પણ ખરેખર ચલો મસ્ત ગીત ના ગાયું મહારાજ વાની.
અરે મસ્ત ગીત ના મારા તો.
વિડીયો ગમ્યો તો
બોલી.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો.
બસ, thank you, thank you.
આ કારણ છે.
હા, thank you, thank you. આ કારણ છે.
બસ.
એ સસરા હે ને.
લે.
એ હવે કોઈને ના હોય તો બરોબર, બાકી ઈવને તો અહીં નક્કી કર્યું છે.
બોલ હવે હેડ. તો સા પોપટલાલ નો ગન્નુ બોલ કે હવે બોલતો તો ના બંધ થઈ ગયો યાર. બોલ કે થોડું તો બોલ યાર. યાર. તેરા ગાલ પેલા મને તો મારું પેલા ઢીલાયા યા.
ગનુ.
યા. તો પોપટલાલ આવી ગયા છે આપણા હરીફાના પાર્લરે હરીફા જોડે વાતો કરવા.
હાય.
આવતારો હરીફા જોડે.
કેમ છે ભાઈબંધ?
જો રિયલ ભાઈ મને તમારો હમે જ છે. અમે હવે બાયણામ કરશું પાછો.
હા, ના, મારા ને ભરતસિંહ બેના.
આપણા આપણા અમે.
આપણે બેના. હા, રિયલી આપણે બેના.
અમે બેન અમે અમે ઘરે.
હા, થોમા.
અમે ઉઠા તો વાય મોટું જોવો ને અરે ઉઠી તો અમારે મોટું જોવું રોજ વહેલા વહેલા. પણ અરે આ વળી આ ત્રણ દાડાથી આયા હી, બાકી એવું ના હોય ને એટલે બાહુ ઘર સામું તાળું દેખાય.
ના, એટલે
પણ રો તો રોજ જોવા મળે.
હવે રહેવાનું જ છે, પણ વસ્તુ શું આપણે હવે ધાબુ ભરવાનું ચાલુ કર્યું ને એટલે હાલ આપણે ઘેર છીએ, પણ હું ધાબુ ભરાઈ જાય પછી આપણે રેગ્યુલર રહેવાનું ચાલુ.
હા હા બરાબર, સરસ. તો લાલપાના જોડે જોડે અમને ધાબુ ભરાવે છે એમને, કારણ કે એક દિવાલે બે ઘરે, એટલે એમ કે ભેગું ભરાય તો સારું રહે. શું કેવું ધાબાવાળા, એ ધાબાવાળા તમે ધાબુ ભરશો ને અમે નહીં દા હોય બીજે, કારણ કે અમારે રહેવા કમલીવાળા જતું રહેવાનું હોય.
ફાયદો થાય. કાકા. એ હા, એ વાત.
હવે થોડી જ વાર છે, તૈયાર થઈ જાય, ફર્નિચર બર્નિચર કમ્પ્લીટ થઈ જાય એટલે એ કર. બરાબર.
તો પછી યાર અમને એકલા એકલું પડશે, અમે બધા એકલા પડશે.
એ તો હવે આવશું ને અમે કોઈ ધંધે આવશું, ઘેર આવશું, કોઈ આ ઘર અમારે હાલ નહીં દેવાની, ઘર તો રાખવા નહીં. અને એ ઘર અમારે શૂટિંગ માટે રહી અને અમારા એ ઘર તો મારા રહે જ, એ ઘર અમે ચોય હાલવાના નહીં બીજી.
એકલું લાગે ને યાર.
બરાબર બરાબર. તો હવે નોકરીનો ટાઈમ થાય, આજ જવાનું છે નાઇટમાં નોકરી, તો ઘરે જઈએ અને જમીન પાછા નોકરી જઈએ. તો ઘરેથી જમીનમાં આવ્યો તો સૃષ્ટિવાના ઘેર, અને આજે ખાસ જણાવવાનું કે આજે એવો દિવસ છે કે એ દિવસે અમારા સૃષ્ટિ બેસી શીખી જાય છે. તું હું હશી, તું હું હશી હે બેસી એ હાય, આ જોયા, આ બેસી શીખી જઈ. આ રીતે મારા મને. હા સૃષ્ટિ, આ જોક પાણી વાયનો ભર મારા હાથમાં ફોન છે ને થાપ મેલો તમને વાયન. ગોડી દસ્તી ગોડી. એ અમારી બુન હેઠ તું ના, તું ના, તું નાડ, અમારી બુની તું નાડ, તાર નહીં અડવાનું. શું કીધું તે? આરતી નો અમને બોલાવા. સૃષ્ટિ, સૃષ્ટિ અમારે બેસતે શીખી જઈ જોયા, સુટ્ટી મોટી બેઠી હે ને સૃષ્ટિ, તું બેસતે શીખી જઈ. હાલ છે ને હું ટોપી પહેરીને રૂમાલ બંધીને આવ્યો હતો એટલે મને નતો ઓળખ્યો, તાછી રીતે મારો બીવાતી હતી અને મોઢું છોડીને એટલે તારા સ્માઇલ આલી દીધી, મસ્ત સ્માઇલ. યો એ નખ આરી નખ ઉડાડ દેવો, આરી ઓગળી કાપી નાખશે હાલ જ. લઈ રહેજો જોડેથી નખ કટર.
ઓહ તારી. એટલે વાનો વાનો લાવતી હોટી. અરે ક્યુટ છે, અરે ક્યુટ. ટ્રાય બાપ લેવડાવી આખો દાડી. હેડ વેજી, એને નહીં બોલવાનું. હેટ હેટ, અમારી બુની હે. મેગી. આવ. સ્માઈલ આલ દે એકવાર, એકવાર smile, please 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 please, smile smile smile. આલી આલી આલી. એમ ફૂમતા જેવું હસી જવાય મને નહીં સૃષ્ટિ. હા છે. બેહતે આવડી ગયું હવે તો. હવે છે ને હમણાં બેહતે આવડી ગયું એટલે આખો દાડી હવે બેહી રહી, એકલા એકલા રમે દાહી. આ વાના હાથમાં ના હાલતી હો દ્રષ્ટિ હાર્યું, નખ નખ કાપી નાખશે. લે, વાગડી ઉડાડી દે. લે, નહીં લેવું, મિલ દો. સૃષ્ટિકા, સૃષ્ટિકા, હું જઉં તને, મારે નોકરી જવાનું. જોકી ઓછી, જોકી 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 નકતો નતો. ઇન તો અડતી જ ના. અમુક ટાઈમે રમાડે ને અમુક ટાઈમે વળી મારા પાછી. એ થાપ ના મેલ, થાપ મેલ્યો હમણાં. આઈ જો, ના ના, તન નહીં, તન નહીં, તન નહીં, તન નહીં, તન નહીં. રોવાન નહીં. હા, રોવાન નહીં, રોવાન નહીં. યા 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 યા. આ કશું હાલતી નહીં આરી. લે લે લે. તો વાનસ છે ને દ્રષ્ટિ હાલ રોવરાઈ હતી, પણ મારી જોડે આવી એટલે સોની રહી પાછી. હવે ના રોતી, હવે ના રોતી, હવે ના રોતી. રોતી રોતી હસી આ. હરીફાન ડાયલોગ બોલે. હરીફાન ચા વાળો કે નહીં બોલતી ને, મસ્ત ડાયલોગ બોલે. બોલ કે બકા, એક વાર, એક વાર. માર કાકો કહેતા રહ્યો, હા. ચાલ રે. ને કોઈ નહીં જાતા. કોઈ દાડ બોલાવડાવશું. રોતી રોતી હસી જઈએ ને નાટક. એક હોય એક પગમ પડી રહ્યું હોય અને કોઈ ઉપર. વડીલોની એક જ રાય. તો આવી ગયા છીએ આપણે નોકરી ઉપર અને આજ તો હતા સંદીપલાલ નોકરી ઉપર. હું આવ્યો ત્યાં થોડી માથાકૂટ જ કરતા હતા. અમારે થોડી પેલું આગુ પાછું થઈ ગયું હતું. એટલે મારા જોડે નહીં હો, અમે બધા એક હતા. આપણે બધા એક હતા.
એક હતા.
અમે એક હતા અને હવે અમે વિરોધી પાર્ટીમાં, વિરોધી પાર્ટી હંગાત જોડાયેલા હતા. તો એ તો બધું પટી ગયું.
બહુ દુઃખ થયું પણ.
દુઃખ થયું ઘણું મને. હું તો ઝાટકો આવ્યો તો સીધો માતાનો કે શું થયું આ?
વાત છોડી દો યાર, ખરેખર.
હા, તો ખરેખર એવો પાછામાં પ્રશ્ન ઊભો થયો હતો કે શું થયું યાર, આટલા વર્ષની મહેનત પોણી હું આવું થયું હતું. તો હડો, અને બીજી ખાસ વાત કે સંદીપલાલ આજે અમે ખાસા દાડે ભેગા થયા છીએ અને અમને થયો તો એક્સિડન્ટ હમણાં રોડ ઉપર, તે ખાસું બધું વાગ્યું હતું. ફોન આવ્યું, હાલ ઉપાડતા જ ના હો ફોન.
નહીં ઉપાડ.
બસ આ બધી માથાકૂટના જ ફોન આવે યાર, એટલે કીધું હાલ ઉપાડતા જ નહીં. અને સંદીપલાલનું ઓપરેશન, આ
ઓપરેશન તો કરાવવાની.
અમને એક્સિડન્ટ થયો હતો તો કેટલું વાગ્યું હતું?
બે હાથે વાગ્યું હતું, આટલા વાગ્યું હતું.
બે અંકલ જો હાલ એ આય બાજુ મોઢે વાગ્યું હતું.
આ તો બધું મટી તાણ
મેં તો કીધું મોઢે મેં નહીં જોયું, પગે જોયું હતું.
આવ્યું ને, આ બધું લોહી લોહી હતું. હાથ આ
અને કોઈ ગભે ફ્રેક્ચર હતું?
ના, એવું કોઈ નહીં જો, કોઈ ચીજ નહીં, બધું રેડી.
બરાબર, સારું કર્યું.
ભગવાન માતાજીની દયાથી તે વધારે વાજુ નતું.
તો હા, અને એ ઉપરથી કહીએ છીએ કે રાતે સાધન લઈને નીકળો તો ધ્યાન રાખજો, કારણ કે કાળી જે કાળી ગાયો છે ને રોડ પર બિલકુલ દેખાતી નહીં, એટલે કે હળવે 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 કે માર જો વળી માથાકૂટનો ફોન આવ્યો.
બહુ ધ્યાન રાખીને ચલાવવું, કારણ કે હસ આવવાનું. હું ફોન કરું મારા ભાઈ આકા કે મારા એ જ ફોન
અરે કરીએ, ફોન કરીએ શાંતિથી, બધું આપણે બધું સોલ્વ કરીએ.
હા સોલ્યુશન લાવીએ આગળ આગળ.
બધી આજે અમારે જેટલા કોરે મોરે સીએનજી પંપ વાળા બધા ઓપરેટ.
હા, હું ફોન કરું. અને હું તો મેનેજર હોય એવી વાત થાય યાર, બધા ફોન મારા પર કરીએ,
મને કરો, હું મેનેજર છું, મને કરો બધા ફોન.
કોઈ તમારા પર ફોન નહીં આવે.
હા, મારા આયા તો ફોન.
હા રોડ.
બધા પંપ વાળા અમે એક થયા છીએ, કારણ કે અમારે થોડો એવો પ્રશ્ન બની ગયો હતો. અને બીજી ખાસ વાત કે અમને એમ કે હા એમ કહેતો હતો હું કે બહુ ધ્યાન રાખવું રોડ ઉપર, કારણ કે અમને કાળી ગાય રોડ ઉપર જતી હતી, બાઇક જો કે સ્પીડમાં નતું એટલે બચી ગયા, બાઇક હળવે જ હતું પણ
હા, ના, ડેલી બાઇક સ્પીડમાં હતું, પણ ખરેખર હું કોઈ આજ તો મને વિચાર એવો આવ્યો, કીધું આજ તો શાંતિથી ઘેર જવા દે, કારણ કે હું નાઇટ કરી, હવાર કરી, બપોર કરી, ચાર સીપોવાળાને ઘેર જીતી, બરાબર?
અને આજ નતું. હા, હમ એટલે
એટલે કીધું કદાચ જોકું બોકું આવી જાય, પણ જોકું નતું આવ્યું.
બરાબર.
કાયદેસર આ બાજુ ગાડી આવી, ગાડી આવી તે ગાડી વાળે બ્રેક મારી, બ્રેક મારી તે ગાડી હતી, ગાય હતી તે આ બાજુ આવી ને મેં મોરે મોરા આવી દીધો ભાઈ.
ગાયને જો કે ગાયને નતું વાજ્યું, અમને થોડું વાજ્યું હતું અને બાઇક અમને થોડું વાજ્યું હતું, બરાબર, એ નેચે પડ્યું એટલે.
ગાયના નતું આવ્યું.
તો ચલો એમને હવે ઘરે મોકલી દઉં અને એ સાથે આજનો વ્લોગ આપણે આટલા એન્ડ કરીએ છીએ.
રેડી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
હું સવારે આવું.
હા.